EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાત અને રાજસ્થાનના સીમાડા પર આવેલું નિષ્કલંકી અવતારી પુરુષ દાદપુરી ધામ ખાતે ગુરૂપૂર્ણિમાનો મેળો ભરાયો. મળતી માહિતી મુજબ ગુજરાત અને રાજસ્થાનના સીમાડા આવેલ દાદપુરી ધામ નિકળંગી દળ ધાર્મિક સ્થળ પર ત્રણેય રાજ્યોના ભક્તો, સંતો, મહંતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સૌપ્રથમ ધાર્મિક સ્થળોના દર્શન કર્યા. ગાદી પર આલમ રાજા અને કન્યા મેઘડીના લગ્ન માટે આ ધામ પર ગુગળના વૃક્ષો ઉગાડી અને પૂર્વ તૈયારી કરી છે અને નિષ્કલંકી ગાદી અને ગુરુ સમાધિ ગાદી પર સફેદ કાપડ ચડાવી અને કુંવારી જમીન પર ગુરુ દરબાર ધનલક્ષ્મીના મંદિરના દર્શન કર્યા. આમ તમામ ધાર્મિક સ્થળોના દર્શન કર્યા હતા. ત્યારબાદ ગુરુ દરબારની ચોક ખાતે ગુગળ ધૂપ અને ઇન્દ્ર રાજાવતી 5 લાડુનો હવન કરવામાં આવ્યો હતો અને આરતી કરી અને સૌપ્રથમ બહેનોને અને પછી ભાઈઓને દર્શનનો લાભ લીધો હતો અને ભારેશ્વર મહારાજ અને સવિતા દેવી દ્વારા સૌ ભાઈઓ બહેનોને ગુરુ પૂર્ણિમાના આશીર્વાદ મેળવ્યા હતા અને આજનો દિવસ ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આમ સેવા પૂજા અર્ચના કરી ગુરુના દર્શન કરી અને પ્રસાદ મેળવી અને છૂટા પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.